બોલો રામા પીરની જય. વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. બન્યા રણુજા નારાય, બન્યા રણુજા નારાય, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. વાલે નંદ વાસુદેવને છોડી રે દીધા. બન્યા અજમલના કુંવર, બન્યા અજમલના કુંવર, વાલે સોનાની દ્વારિકા છોડી રે દીધી. વાલે દેવકી યશોદાને છોડી રે દીધા. બન્યા મીનળ દેવના બાળ, બન્યા મીનળ દેવના બાળ, વાલે સોનાની દ્વારિકા છોડી રે દીધી. વાલે વીરા બળભદ્ર છોડી રે દીધા. બન્યા વીરમદેવના વીર, બન્યા વીરમદેવના વીર, વાલે સોનાની દ્વારિકા છોડી રે દીધી. વાલે બેની સુભદ્રાને છોડી રે દીધા. બન્યા સગુણાના વીર, બન્યા સગુણાના વીર, વાલે સોનાની દ્વારિકા છોડી રે દીધી. વાલે રાણી રાધાજીને છોડી રે દીધા. બન્યા નેતલના ભરથાર, બન્યા નેતલના ભરથાર, વાલે સોનાની દ્વારિકા છોડી રે દીધી. વાલે ગાય વાછરડા છોડી રે દીધા. બન્યા ઘોડાના અસવાર, બન્યા ઘોડાના અસવાર, વાલે સોનાની દ્વારિકા છોડી રે દીધી. વાલે માખણ મિસરી છોડી રે દીધા. જમ્યા ઉકળતી દેગવાલા, જમ્યા ઉકળતી દેગવાલે સોનાની દ્વારિકા છોડી રે દીધી. વાલે વાલી વાસલડી છોડી રે દીધી. ભમર ભાલા લીધા હાથ, ભમર ભાલા લીધા હાથ, વાલે સોનાની દ્વારિકા છોડી રે દીધી. વાલે ગોપ ગોવાળિયા છોડી રે દીધા. વાલે ગોપ ગોવાળિયા છોડી રે દીધા. બન્યા ભક્તોના રખવાડ, બન્યા ભક્તોના રખવાડ, વાલે સોનાની દ્વારિકા છોડી રે દીધી. વાલે સોનાની દ્વારિકા છોડી રે દીધી. બોલો રામા પીરની જય.